રામ રામ દાયરાને, તો કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હો. તો તમે જોતા હે કે આ વાડ બાન, કારણ કે આજ છે ને રવિવાર છે ને, એટલે હું તો ને ખીચામાં છે આજે. અને વાગ્યા 9 અને સવારમાં હું ને વાડામાં કોગરો કરવા આવ્યો, એટલે મને એમ થયું કે આજે છે ને વીડિયો બનાવી નાખીએ, કારણ કે જો વાડામાં ભરતી ભરતી કરીને જો આ ભાઈગા જોઈ જોઈ લે જોઈ લે, તમારે ભલી તમારી ભલી થાય, 100 100 ગ્રામ ખીચડી ખાઈને. આ એક છે ને ડાયું હે, બાકી આ તો બે જોઈ જોઈ લે, પ્રેક્ટિસ કરાવું બે ફૂલ લોડેડ. તો એવું હતું ને કે હમણાં વાડામાં પાણીમાં આવ્યો નતો ઘણો ટાઈમ છે અને રાવણા ઘણા બધા આવી ગયા. તમારે કોઈને ખાવા હોય તો કેવો બહુ મીઠા રાવણા નથી, જાંબુ છે પણ બહુ મીઠા હાથી છે, જોઈ લ્યો. હેઠે જ એકડો ખાઈ જો. અને આ વાડામાં કરી નાખી આપણે ભરતી, કારણ કે હમણાં આવે સુમા ને પછી એને ખદખદી જાય અહીંયા આખું. અને અમારે આ જાંબુડાનો મસ્ત મજાનો મોટો ઝાડવું અને ખૂબ જ મીઠા છે, તો તમારે ખાવા હોય તો કેવું. અને આ જો સડી ગયું, જટ જટ. હાલે હાલે રાજદૂત, રાજદૂત કમ યાર, રાજદૂત નો આવે કોઈનો બાપ આવે ને તોય, કારણ કે આપણા હેવાય જ નથી તો આવે ક્યાંથી? પહેલી વાત જ એ, આપણે કોઈ દી નાખ્યું જ નથી ને. વીડિયો બનાવવો હોય ત્યાં આવીએ આપણે, બાકી આપણે આવીએ નહીં. એ હવે નહીં આવે ત્યાં આવીને આગળ નો હું આવે, શૂટ થાય આગળ. જો થયું, જોયું? જોયું? આ એક ખોદું છે, હાલતોય નથી, હલતોય નથી આ. તો એમાં એવું હે કે આ બધી ભરતી ભરતી કરી નાખી સાંજે, આખી રાતમાં કરી હતી આ ભરતી આખામાં. અને હું આ સૂતો તો રવિવાર હતો ને, એટલે મને મન થયું કે આજ બનાવી નાખીએ વ્લોગ બ્લોગ એકાદો વાળાનો. ભૂક્કો ભૂક્કો લીધો આપણા પાસે, ભૂક્કો પુષ્કળ હે, વાં પડ્યો અહીંયા પડ્યો, કારણ કે 40,000 રૂપિયાનો ભૂક્કો લઈ નાખ્યું, વાત કઈ થાય. અને બીજા ડોબા ગયા સરવા, અને આ ડોબું એક અહીંયા ઊભું. તો હવે જો અમારે મોટીમાં માથે હાઈ કરે, આજ બે વાળાની મુલાકાત લેવાની છે. હા. અજુ તો ચાલો, હું એને ચા પાણી પી આવીએ અને પાછો એક મસ્ત મજાનો થોડોક આગળનો વિડીયો લઈને આવી જાય. બપોર પછી આ વાડામાં જવાનું છે, બાજુના વાડામાં શિફ્ટ થવાનું. આપણે પછી સીધા જો રાવણા ઉપર પાછો આપણો રાવણો વડીલો આવી લ્યો. ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે. તો મસ્ત મજાના મીઠા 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 રાવણા મીઠા રે, કાંઈ ઘટે નહીં. ટાર્ઝન the wonder car. Ravana ખાવાના હે ભાઈ, તમારે ખાવા હોય તો બોલજો, આપણે ત્યાં પુષ્કળ પ્રમાણમાં મળશે. સાથે ગુંદા પણ છે, એવું નથી જોઈ ગુંદાના આથણા મસ્ત થાય.